અમદાવાદ શહેરમાંથી વોન્ટેડ અને માથાભારે આરોપીઓને ઝડપી લેવા માટે હાલ ખાસ કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે પીસીબીની ટીમને બાતમી મળી હતી કે વટવા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતો રીઢો ગુનેગાર મોહમ્મદ નવાબ શેખ વરલી મટકાનો જુગાર રમાડી રહ્યો છે, જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી વરલી મટકાનો જુગાર રમાડતા મોહમ્મદ નવાબ શેખને ઝડપી લઈ તેની પાસેથી મોબાઈલ, રોકડ અને વરલી મટકાના હિસાબો લખેલી ડાયરીઓ કબજે કરી હતી. ઇન્કમટેક્સ વિભાગે અમદાવાદ અને વડોદરામાં ખુરાના ગ્રુપ અને માધવ ગ્રુપ પર પાડેલા દરોડામાં 200 કરોડના બિનહિસાબી વ્યવહારો મળી આવ્યા છે. આ ગ્રુપ પર આયકર વિભાગના 150થી વધારે અધિકારીઓએ સુરક્ષા બંદોબસ્ત સાથે દરોડા કર્યા હતા, જેમાં ઇન્કમટેક્સ વિભાગે કરોડોના બેનામી વ્યવહાર ઝડપી લઈ 10 બેંક લોકર સીઝ કર્યા છે. સાથે જ mobile phone, laptop, computer, hard disk સહિતનો મુદ્દામાલ પણ કબજે લઈ આગળની તપાસ શરૂ કરી છે. ગુજરાતમાં ઉર્જા વિભાગે વિવિધ શહેરો અને ગામોમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાનો પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યો હતો, પરંતુ તેમાં ઊંચું બિલ આવતી હોવાની ફરિયાદો ઉઠી હતી, જેમાં સુરત, વડોદરા અને રાજકોટ સહિતના શહેરોમાં લોકોએ આ નવા મીટરને લઈને હંગામો કરતા હવે સરકારે સ્માર્ટ મીટર યોજના હાલ પૂરતી મોકૂફ રાખવાનો નિર્ણય લીધો છે અને સ્માર્ટ મીટર અંગે લોકોને સમજ આપ્યા બાદ ફરીથી આ મીટર લગાવવાનું શરૂ કરાશે.